જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજે બનાવવાનો છે ખજૂર પાક. તો અહીંયા ક્રશ કરેલા બદામ, ક્રશ કરેલા કાજુ, ટોપરું અને ખજૂર લઈ લીધો છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા મેં એક પેન લીધું છે, એમાં થોડું ઘી નાખ્યું છે. ઘીને થોડું ગરમ થવા દેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે અહીંયા ખજૂર નાખવાનો છે. અહીંયા જે ઓલો પોચો ખજૂર આવે એ મેં લીધો છે, પાંચસો ગ્રામ જેટલો ખજૂર છે. અને હવે આપણે ધીમા ધીમા ગેસે ચડવા દેવાનો છે ખજૂરને, એટલે સરસ મિક્સ થઈ જાય ખજૂર ઘીમાં અને પોચો થઈ જાય. ધીમા ધીમા ગેસે આપણે હલાવતું રહેવાનું છે, એટલે તળિયે ચોટે નહીં અને બળે નહીં. તો આજે બનાવવાનો છે ખજૂર પાક. તો તમે જોઈ શકો છો, હવે ધીમો ધીમો ખજૂર પણ સરસ પોચો થવા આવ્યો છે. ધીમા ધીમા ગેસે હલાવતું રહેવાનું છે એટલે ચોટે નહીં અને સરસ એકદમ મિક્સ થઈ જાય બધો ખજૂર. તો તમે જોઈ શકો છો, સરસ ખજૂર મિક્સ થઈ ગયો છે બધોય, એકદમ એક રસ થઈ ગયો છે બધોય ખજૂર. હવે તો હવે ખજૂર મિક્સ થઈ ગયો છે બધોય. તો હવે અહીંયા મેં કાજુના ટુકડા લીધા છે, કાજુ નાખવાના છે, બદામ નાખવાની છે અને ઉપરથી ટોપરું નાખવાનું છે. અને હવે સરસ કાજુ, બદામ, ટોપરું અને ખજૂર બધાને મિક્સ કરી નાખવાનું છે.
હવે તો શિયાળો આવે એટલે ખજૂર પાક ને અડદિયા ને બહુ સરસ લાગે અને આમેય તે ખાવાની પણ શિયાળામાં મજા આવે. તો તમે જોઈ શકો છો, સરસ કાજુ બદામ મિક્સ કરવાના છે. તો જો સરસ કાજુ બદામ અને ટોપરું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આને થાળીમાં કાઢીને ઠરવા દેવાનું છે. તો જો અહીંયા મેં થાળીમાં લઈ લીધો છે ખજૂરને અને ઠરવા દેવાનો છે. ઠરી જાય એટલે સરસ આપણે નાની નાની ગોળી વાળી નાખવાની છે. અમે તો દર વર્ષે આવી રીતે ખજૂર પાક બનાવી છે, પણ બહુ સરસ બને છે. તમે પણ કોમેન્ટમાં જણાવજો કેવી રીતે બનાવો છો અને કોમેન્ટમાં એ પણ જણાવજો કે આજેની ખજૂર પાકની રેસીપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો, સરસ નાની નાની ગોળી વાળી દેવાની છે. શિયાળામાં તો સૌને ભાવે ખજૂર પાક ને અડદિયા ને સાની ને કાળા તલની સાની પણ બહુ સરસ બને અને ભાવે પણ બહુ બધાયને. તો જો આવી રીતે નાની નાની ગોળીવાળી અને હવે ટોપરું છે એમાં આપણે ઉપરથી મિક્સ કરી નાખશું એટલે સરસ લાગે. તો જો બધી ગોળી મેં વાળી નાખી છે અને હવે આવી રીતે હું ટોપરામાં ટોપરા ઉપરથી કરીને લગાડી દઈશ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ખજૂર પાકની રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઈક કરજો. તમે જોઈ શકો છો, આવી રીતે બધી ગોળીને ટોપરામાં મિક્સ કરી નાખવાની છે.
તો તૈયાર છે ખજૂર પાક. જો સરસ ખજૂર પાકની બધી ગોળી મેં ટોપરામાં ઉપર લગાડી દીધું છે. તો આજે બનાવ્યો તો ખજૂર પાક. વીડિયો ગમ્યો તો લાઈક કરો અને કોમેન્ટ કરો કેવી લાગી રેસીપી. તો આજે બનાવ્યો તો ખજૂર પાક. તો તૈયાર છે ખજૂર પાક. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.